ભાવ થઈ જાય.
તો ભાઈ કમેન્ટમાં ખાસ કરીને જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. ને ગુડ મોર્નિંગ ને રામ રામ ડાયરાને. તો જો ભાઈ સવાર સવારમાં તો પાણીની બોટલ છે હાથમાં, ગળામાં છે થેલો અને અત્યારે વાગ્યા છે 9. પણ હવે તો 9 વાગે એટલે તડકો થઈ જાય. તો કાંઈ નહીં, દુકાને જવાનું છે તો હવે દુકાને નીકળી. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. આજમાં જે હશે બધું તમને બતાવીશ. તો ભાઈ જો અત્યારે અચાનક જ મારે ભગુડા આવવાનું થયું તો ભગુડા આવ્યો છું અને માતાજીના દર્શન કરવા. હું કહું ભાઈ દર્શન ઘણા ટાઈમથી દર્શન નહોતા કર્યા અને અહીંયા ભાઈ કેટલી 11 તારીખે કે 5મા મહિનાની 11 તારીખે પ્રોગ્રામ છે એટલે માતાજીની તો જો અહીંયા કેવી બધી તૈયારી અત્યારથી કરવામાં આવી છે. સારે બાજુ તમે જોવો ને ભાઈ એક નંબર વસ્તુ છે, એક નંબર બધું આમ શું કહેવાય. ઘણા ટાઈમથી તો કે મજા નહોતી એટલે હું આવ્યો નહોતો, નકર તો હું દર મંગળવારે આવું દર્શન કરવા માટે, પણ મારે અચાનક જ આવવું પડ્યું એવું છે. તો મોઢાની હાલત તમે જોઈ શકો ને કંઈ તૈયાર બૈયાર થઈને ન આવ્યો, કારણ કે એક ભાઈબંધ આવ્યા છે તેને મળવા આવ્યું છે. તો કાંઈ નહીં, પહેલાં હાથ પગ મોઢું ધોઈ લઈ, ફ્રેશ થઈ લઈ અને પછી આપણે માતાજીના દર્શન કરીએ. તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહે. 1:30 વાગી ગયો છે અને જો અત્યારે પણ હજી માણસો ઘણું બધું છે ને આપણે ઓલા ભાઈ હતા જેને 5 જ મિનિટ ખાલી મળવાનું હતું, પણ અમદાવાદથી આવ્યા હતા એટલે આપણે એને સ્પેશિયલ મળવા માટે હું આવ્યો હતો. પછી મને એમ થયું કે હાલને ભાઈની તૈયારી પણ તમને બધાને બતાવો અને દર્શન પણ કરાવી દો. તો જો અત્યારે અંદર માતાજીના આપણે દર્શન કરવા જવાનું છે મા મોગલમાના અને એકાદી રીલ પણ શૂટ કરવાની છે. જય મા મોગલ. તો ભાઈ કમેન્ટમાં ખાસ કરીને જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય મા મોગલ મા માતાજી. આમ પણ મજા હતી નહીં મને. અમે પહેલાં ઘણા ટાઈમથી તો હું ભગુડા આવ્યો નહોતો, ઘણો ટાઈમ થઈ ગયો એટલે. અને જો કે આવવાનું અત્યારે બહુ કાંઈ ખાસ નક્કી પણ હતું નહીં, પણ આવવું પડે એમ હતું, ભાઈ બનાવ્યો એટલે તો હારો દર્શન કરી લો એમ. ને જો અત્યારે અહીંયા મસ્તીનો ભાઈ માંડવો બાંડવો શણગાર એક નંબર કરેલો છે. ને જે મૂર્તિ હતી ને અત્યારે મૂર્તિ ઉપર ખોડિયારમાંનું મંદિર છે ત્યાં અત્યારે મૂકી છે, પણ ત્યાં આપણે નથી જવું અત્યારે. તો કાંઈ વાંધો નહીં, એકાદી બે રીલ શૂટ કરી નાખું તો તમે ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ હવે આપણે રીલ બિલ શૂટ કરીને હવે ભાગીએ છીએ. અને સોરી ડેટ મને ખબર નહોતી, પણ 5મા મહિને 9 તારીખે પાટોત્સવ છે ભાઈ. તો બધે જો અત્યારે પાટોત્સવની તૈયારી મતલબ શરૂ છે, માંડવાને વાંહે બહાર નાખી દીધું અને અંદર પણ તમે જોયું છે. અને ભાઈ હાવ નજદીકથી તમને મોગલમાના દર્શન કરાવ્યા છે, તો કોમેન્ટમાં એકવાર જય માં મોગલ લખીને વિડીયો શેર જરૂર કરી દેજો, બરોબર. અને પાટોત્સવમાં અવશ્ય આવો દર્શન કરવા, અને ડાયરો પણ છે તો ડાયરોનો પણ લાભ લ્યો, બરોબર. અને હવે અત્યારે વાગ્યા છે 2, તો ભાઈ હવે મોડું થઈ જાય ઘરે જવામાં, અને એમાં આ તડકો બહુ ઝાઝો છે અને રીલ પણ શૂટ કરી લીધી છે આપણે, તો નીકળીએ. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ ઘરે જતો હતો, પછી પાછો ફોન આવ્યો મારે કે ભાઈ બંને છે ને આવ્યા તો જો છાવી છે ને, છાવી ખરાબ થઈ ગઈ છે, મતલબ ફોર વ્હીલની. તો આ છાવી આખી ઓપન કરી છે, તો એ આ પહેલી ફોર વ્હીલ બતાવીની પાછળની ફોર વ્હીલ છે ને અહીંયા ઊભા છે બધા. તો હવે આ છાવી ટ્રાય કરી છે, સેન્સર ખરાબ છે, જો ને આ સેન્સર બદલું બધું ચેન્જ કર્યું પણ નથી કાંઈ ભેગું થાય એમ. આખી ચાવી ખોલી નાખી છે ઓપન કરીને. તો પેલા ભાઈને ફોન કર્યા છે, ગેરેજવાળા આવે છે અને પછી જો શરૂ થાય તો ટ્રાય કરાવીએ. પાનું જોતો છું ખોલો, ચાવી પડી ગઈ છે પાનું. પાનું ઓલા ભાઈનું લાવ્યા પછી દુકાનવાળાનું. સેન્સર વાળા હોય ને એટલે પ્રોબ્લેમ પડે, શરૂ થાય નહીં કઈ. તો ફાઇનલી અત્યારે એટલી મહેનત બાદ ગાડી સ્ટાર્ટ શરૂ થઈ ગઈ છે મતલબમાં, અને 3 વાગી ગયા ને તડકાના અમે હેરાન થઈ ગયા છે બહુ. ને જો અત્યારે ગાડી શરૂ થઈ ગઈ કમ્પ્લીટ હવે, ને મારી બાઇક પડી છે સામે, તો એ ભાઈની ગાડી લઈને બેટરી ચાર્જિંગ કરવાની છે, તો જઈએ. લાવો ભાઈ પકડે બીજાનો છે પકડ, પણ સામે વાળા દુકાનવાળા ભાઈને લીધેલો હતું બધો સામાન, એનો પણ વસ્તુ અંબાવી દઈ અને પછી જાગધાર જાય ને પછી હું ત્યાંથી નીકળું. તો ભાઈ તડકાના માંડ આવ્યો છું ઘરે, થાકી ગયા યાર, વાત જવા થયો. મેં ક્યાંય સુધી પછી ઓલા ભાઈના ગેરેજે ગયા અને પછી સાવીમાં કંઈક ઓલું કર્યું ને બેટરી ચાર્જિંગ કરીને આ કર્યું ને તે કર્યું એ બધું હતું, પણ એના ભાઈ બિચારાને બહુ દૂરથી આવ્યા હતા, થાકી ગયા. હવે જો દુકાને જાઉં છું ને આ ગાડી આજે ઘરેથી ભાઈની, તો એ લઈને ગયો છે ને પાણીની બોટલ લઈ લીધી છે. ને હાથ બાથ જો તો કાળા મસ્ત થઈ ગયા છે અત્યારે, કેમ કે તડકો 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 ભગુડા ગયા ને પાસે મોગલમાં પરીક્ષા લીધી એવું થયું, હેરાન થઈ ગયા. કાંઈ નહીં, હવે 4:30 થયા છે તો દુકાને જઈ, પછી થાકી ગયા છે ઘડીક, તો દુકાને આજે સવારનું કામ પડ્યું છે, જાજુ તો કામ કરી, બરોબર. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો હવે અત્યારે પણ વાગ્યા છે 7:30, મતલબ 7:10 કે 5:08 થઈ છે, બહુ પાકું નથી ખરું. પણ હું આવ્યો તો ભાઈ દીવાબત્તી કરવા માટે. આજે પણ કાલે પણ મેં દાદાનું નામ લઈને મેં બ્લોગ શરૂ કરી દીધો હતો, અને હમણાંથી મેં કીધું બ્લોગ નહોતો બનાવતો, એટલે કાલે હું આવ્યો દાદાના દર્શન કરીને અને બ્લોગ શરૂ કરી દીધો છે મેં, અને દીવાબત્તી કરવા, કારણ કે મેં કીધું મારા પપ્પા બહાર ગયેલા છે એટલે એ હોય નહીં, એટલે પછી હું આવ્યો છું દીવાબત્તી કરવા માટે.
તો કદાચ કાલે આવી જાય તો 2 દિવસનું કહેતા હતા, જો આવી જાય કદાચ 100% તો ખબર નહીં, બાકી આપણે તો આવવાનું છે. તો ભાઈ આ જો સરસ મજાનું અમારે હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા છે હનુમાન દાદાનું મંદિર, અહીંયા છે ખોડિયારમાંનું મંદિર અને અહીંયા છે રામ દરબારનો ફોટો ભાઈ સ્થાપન, અને અહીંયા છે પીર દાદા સામે, અને ઓલે પણ છે પશુ બાપુની સમાધિ, અને એક જૂનું મેન મંદિર છે હનુમાન દાદાની, એની પાછળ છે અહીંયા મહાદેવનું પણ મંદિર છે અને હનુમાન દાદાનું પણ બે મંદિર ભેગું છે. તો એવું છે ભાઈ. ને હવે હું જાતો હતો ઘરે, મેં કીધું તમારી સાથે પહેલાં વાત કરો, બ્લોગ બનાવી લો ને બ્લોગનું એન્ડિંગ કરી નાખું. હમણાંથી તો 2 દિવસથી સારો છે કે આપણે બ્લોગ અહીંયા મંદિરે દાદાના દર્શન કરીને પછી જ બ્લોગ એન્ડિંગ કરી છે ભાઈ. તો આજે ભગુડા ગયા હતા તો mogalmaના દર્શન કર્યા અને ભાઈ બહેનો આવ્યા હતા એટલા માટે હું ગયો હતો, પણ આજે બહુ હેરાન થયા હો ભાઈ. એ લોકો અમદાવાદના અને અહીંયા કોઈને ઓળખે નહીં, મને એકને ઓળખે, કારણ કે અમે હારે પહેલાં નોકરી કરતા, જોબ કરતા, એટલે મને ફોન કર્યો હતો. મારા ખાસ ફ્રેન્ડ, ખાસ મિત્ર છે, મારા ભાઈબંધ છે, તો મને કે તું આવે, મેં કીધું કાંઈ વાંધો નહીં, એટલે હું ગયો. પછી એને બરોબર આવું ગાડીનું પ્રોબ્લેમ પડી, કી ચાવી હતી એની કંઈક ખોલાઈ ગઈ, તો સેન્સરવાળી ગાડી એટલે શરૂ નહોતી થતી ને પછી તો બહુ તમને ખબર હશે આગળની તો મેટર એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, તો જય શ્રી રામ, જય હનુમાન દાદા. અને હવે હું ભાઈ જાઉં છું દુકાને. તો ખાસ કરીને આપણે ચેનલ પર ન હોય તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરો, હનુમાન દાદાનું નામ લઈને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. અને આ વખતે કોણ કોણ ભગુડા પાટોત્સવમાં આવવાનું છે એ મને કમેન્ટમાં કહી દેજો. અને તૈયારી અત્યારથી શરૂ થઈ ગઈ છે. તો ભાઈ જો આવું અમારું મંદિર છે ને આ છે ભાઈ અમારી જગ્યા સરસ મજાની. દિવસે બહુ નજારો સારો આવે, અત્યારે તો નજારો અંધારો થઈ ગયો છે એટલે આવી રીતનો છે. તો કંઈ નહીં ભાઈ, જય શ્રી રામ ને જય માતાજી.